શ્રી Swaminarayan bhagaban ની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની.
ભાગવતની શરૂઆતની અંદર જ કળી અને પરીક્ષિત રાજાનો, કળિયુગ અને પરીક્ષિત રાજાનો જે સંવાદ આવે છે એમાં જ કે છે કળિયુગ પરીક્ષિતના શરણે આવે છે અને એ વખતે રાજાનો ધર્મ પોતાના શરણે આવે એનું પાલન કરવું એની ફરજ હતી. તો એ વખતે કળિયુગ આવ્યો અને કહ્યું કે હું તમારા આશરે આવ્યો છું, હવે શું કરું? તો કે તારો તો આ રાજ્યમાં વાસ નહીં થાય. કે ના, તમારા આશરે આવ્યો, તમારો ધર્મ છે. તો એ વખતે પરીક્ષિત રાજાને ચાર સ્થાન આપ્યા કે આ જગ્યાએ તારે વગર પાસે આવી જવાનું, છૂટ છે, કોઈ એપ્લિકેશન આપવાની જરૂર નહીં, તારે આવવાનું. કઈ ચાર જગ્યા? એમાં પહેલું કીધું દારૂ, બીજું કીધું ચોરી, ત્રીજું કીધું જુગાર અને ચોથું કીધું વ્યભિચાર. આ ચાર જગ્યાએ કુસંગના સ્થાન છે અને આ ચારે ચારના મૂળમાં પૈસા છે. જોજો, એમને થાય, એમને ના થાય. તો આ ચાર સ્થાનોની અંદર કળિયુગને વાસ આપ્યો, કળિયુગને સંતોષ ન થાય અને કહ્યું કે આ ચાર સ્થાન છે, હજી તમે મને એક સ્થાન આપો. એ વખતે પરીક્ષિત રાજાએ શું કીધું કે સુવર્ણ, જેની પાસે વધારે સુવર્ણ હોય ત્યાં જઈને બેસો. તમે જો આ પરિય પછી સુવર્ણ એટલે શું થયું? પૈસા. એ અમુક કમા કમાઈને ભેગું થતું હોય, જમીનમાં ન નાખે, હોના લગડી લીધા રાખે. કેમ? તો કે ભવિષ્યનો ભાવ વધે. આવો એવો બુદ્ધિશાળી. એટલે જો આ ગુણાતીતાનંદ સ્વામીએ કહેવા કે આ ભગવાનના ભક્ત જો પૈસાની અંદર પડે, સમૃદ્ધિ આપે, તો પછી શું થાય? વિષયની અંદર લેવાઈ જાય. એટલે ભગવાન આપણને આપતા નથી. ત્રીજી વસ્તુ, ભગવાનના ભક્તને આપતા નથી માગવા છતાં. કેમ? તો કે જો જાજા પૈસા આપે તો સત્સંગમાંથી પડી જાય. એટલે આપણને જેવા રાખ્યા છે અત્યારે, કેવા શાંતિથી ડાયા ડમરા થઈને આપણે બધા બેઠા છીએ. કેમ? તો કે આપણી પાસે જે છે ને એ બધું માપે છે ને એમાં ભગવાન બજાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી શ્રીજી મહારાજે આપણને આવા રાખ્યા. જો જાજા પૈસા આપે, તમને કહ્યું એમ અહીંયા આવવું અઘરું છે. હા, ટુ વ્હીલ હોય તેને એમ થાય કે ફોર વ્હીલ થઈ જાય ને તો ચોમાસામાં પલ્લી ન જવું. ફોર વ્હીલ થઈને માણસ દીકરા રખડવા જતા રહે, આવે જ નહીં સત્સંગ. એની કરતા ટુ વ્હીલ સારું.
આવું થાય, બે જણા લેતા જાય એવું ના થાય. અને ટુ વ્હીલ લઈને આવતા હોય, બે ચાર જણા ફોર વ્હીલ લઈને સભામાં આવતા હોય તો આવું થાય. પણ ભગવાન જો સમૃદ્ધિ આપે સત્સંગમાંથી જતા રહે. શ્રીજી મહારાજના વખતની અંદર વડતાલના એક વણી ગરીબ ભક્ત કેટલા પ્રેમી કે શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામી પોતે અક્ષરઓરડીમાં બેઠા હતા. મહારાજને લેવા માટે દસ થી બાર ગાંવ ચાલતા ચાલતા જાય. એટલે કેટલા કિલોમીટર થયું દસ થી બાર ગાંવ એટલે? ગણિતમાં નાપાસ નથી, આંગળી ઊંચી કરો એટલે ખબર પડે. હા, છત્રીસ કિલોમીટર. હા, બીજા દિવસે આવું તારું ગણિતમાં આવ્યું જ નહીં. કેમ સ્કૂલે જતો હોય તો આવે, કોકની વંડી ઠેકતો હોય ને આંબા ઝાડ ઉપર ચડતો હોય ને આવું. તો દસ થી બાર કિલોમીટર ચાલતા ચાલતા જાય એટલે છત્રીસ કિલોમીટર ચાલે સામા, અને શ્રીજી મહારાજને લાવે. અને પછી મહારાજ પાછા જાય તો પાછા દસ થી બાર ગાંવ ચાલતા ચાલતા પાછા શ્રીજી મહારાજને મૂકવા જાય. વિચાર કરો કેટલા પ્રેમી ભક્ત હશે, કેટલી ભગવાન પ્રત્યે નિષ્ઠા હશે. એ શ્રીજી મહારાજ પાસે આવે, મહારાજ એનો પરિચય આપે છે. પણ મહારાજને મુક્તાનંદ સ્વામી કીધું કે મહારાજ બહુ સારા હરિભક્ત છે, નિષ્ઠાવાળા છે, ધર્મવાળા છે, પ્રેમી છે, પણ વ્યવહારે બહુ દુબળા છે. એટલે શ્રીજી મહારાજ સમજી ગયા કે એને સમૃદ્ધિ નથી, ગરીબ છે. મુક્તાનંદ સ્વામીને એવું કેવું છે. અને મહારાજ જીવન ચરિત્રની અંદર લખે છે કે શ્રીજી મહારાજે એના ઉપર એવી દ્રષ્ટિ કરી કે એ સમયની અંદર એ વણી ગરીબ ભક્ત દસ હજાર રૂપિયાના આસામી થઈ ગયા. દસ હજાર રૂપિયાના આસામી એટલે એ વખતે છે ને દસ થી બાર રૂપિયા સોનું તોલું મળતું હતું. હવે એને ગુણ્યા કરવાનું. હું બહુ ગણિત ભણ્યો નથી, બપોર સુધી ભણ્યો, તમે બધા આઠ સુધી ભણ્યા તો ટોટલ મારજો પછી, બરાબર? દસ હજાર રૂપિયાના આસામી થયા શ્રીજી મહારાજે. પણ બન્યું એવું કે શ્રીજી મહારાજ જયારે વડતાલ ગયા બીજી વખત, અને મહારાજ પોતે ત્યાં વડતાલ ગયા તો સામે તો લેવા ના આવ્યા, પણ ત્રણ ચાર દિવસ થયા તો એ ઓલા વણી ગરીબ ભક્ત શ્રીજી મહારાજના દર્શન કરવા નવરા ના થયા. અને ચોથા દિવસે રાત્રે દસ વાગે શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામી ત્યાં અક્ષરઓરડીમાં બેઠા હતા અને પેલા વણી ગરીબ ભક્ત શ્રીજી મહારાજના દર્શન કરવા માટે આવ્યા. અને એ વખતે શ્રીજી મહારાજે કહ્યું કે ભક્તરાજ ક્યાં જતા રહ્યા? એટલે પેલા ભક્તે કીધું કે મહારાજ ક્યાંય નતો, હું અહીંયા જ હતો. તો કે દેખાણા નહીં તમે દર્શન માટે? એ વખતે એ હરિભક્ત શું બોલ્યા કે મહારાજ આ વ્યવહાર એટલો મોટો છે ને કે એની ગૂંચમાં તમારા દર્શન કરવાનો ટાઈમ મળતો નથી. હા, ટાઈમ મળતો નથી. શ્રીજી મહારાજને આવું કીધું. એ વખતે મહારાજ શું વાક્ય બોલે છે? મહારાજ મુક્તાનંદ સ્વામીને જોઈને બોલ્યા કે સ્વામી, આ જીવની એવી અવળાઈ છે કે જો પૈસા આપીએ ને તોય દુખી અને ન આપીએ તો પણ જો મહારાજ પોતે કહે છે, એટલે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ભગવાનના ભક્તને જો સમૃદ્ધિ આપે તો ભગવાન સત્સંગમાંથી પડી જાય ને એવા કેટલાય છે સત્સંગની અંદર મૂર્તિમાન દ્રષ્ટાંત આપણે જોયા છે, મેં તો જોયા છે કે પેલા આવતા હોય, સારું હોય, અહીંયા સત્સંગની અંદર આવે, કંઠી પહેરે, થોડું ઘણું આવડત આવે અને ભગવાન દ્રષ્ટિ કરીને સારું ચાલવા મળે. તો કે સ્વામી ક્યાં એ મશીનમાં સ્વામી દસ વાગી જાય, ટાઈમ જ નથી મળતો, જાણે એકલો જ સુરતમાં મશીન હાલતો હોય એવું છે. એકલો મશીન ચલાવતો એવું થઈ જાય. આજે તમે એક ગરીબ ભક્ત ગયા, બહુ સારા નિષ્ઠા, નહીં આવતા, કેમ? તો કે સ્વામી મશીનમાં આવું નથી એવું નથી, પણ ટાઈમ જ નથી મળતો. મેં એને કીધું લગ્નમાં જવાનો ટાઈમ મળે તો કે આ જાવ છો, મરી ગયા હોય ત્યાં જા તો કે હા, સવારમાં મેં કીધું ખાડે જા તો કે હા, કે ત્યાં બધું મળે ટાઈમ, અહીંયા નહીં મળે. સભામાં એડજસ્ટ ટાઈમ ન થાય. નવરાત્રી ગરબા જોવા જાય, ઇન્ડોર સ્ટેડિયમમાં સિઝન પાસ લઈ જાય, બોલો રમઝટમાં જાય, કારણ કે આમાં તો આવું નવરાત્રીમાં તો ખરેખર જોવા જેવું છે, કોઈને ખુરશીની જરૂર ના પડે. બોલો એ સભામાં અહીંયા રાખતા નથી ખુરશી, બહુ દુખે ખરેખર. બાબા એ જુવાન થઈ જાય, ડોહી એ જુવાન થઈ જાય, એ જોયે તમે લાગે જ નહીં કોઈને સાઠ વર્ષની ઉંમર છે. હા, કારણ કે અહીંયા તો બધા ફેશનનો જમાનો, સાઠ વર્ષની ડોહી ડ્રેસ પહેરીને છે, પેલા હારી લાગે જો તો ખરી તો. અને આ બાબા બધા થોડા થઈને ટાલ પડી ગયા, જીન્સનું પેન્ટ પહેરીને ટી શર્ટ પહેરી લીધું, બુટી ઘોડીને લાલ લગામ જેવું કરી નાખ્યું. નવરાત્રીમાં જોવા પડ્યા કાકા, ખરેખર જોયા સભાવાળા કેટલા હાજા છે અને કેટલા ભાંગલા છે ખબર પડે. મહારાજ કેવે ભક્તિ કરવા પડે. આ તો હારું નો નાચે તો બહાર જઈને નાચે, હારું આયા નાચે, બીજું શું? કીડીભાઈની જાનમાં જ ન જાય અહીંયા ત્યાં રોજ કીડીભાઈની જાનમાં જાય. બોલો સ્વામીને જ કીધું, હું સાંભળું ત્યાં તો પાવલી લઈને પાવાગઢ જાય, ભાવ જીએસટી એમાં નથી આવતો. ઓલો હારું ભજન બંધ, કુકડા બધા જતા ને તોય હવે કે કુકડા તારી બોલી મને મીઠી, એટલે કુકડો જીવતો હોય તો બોલે, બજારો ખાઈ જાય ને ક્યાંથી બોલે, ક્યાંય શેરીમાં કુકડો દેખાતો નથી. આવું થાય ભગવાનના ભક્તને શ્રીજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામી આ સમજ્યા કે જો સત્સંગમાં જો સમૃદ્ધિ ભગવાન આપે તો પછી સત્સંગ મૂકીને જતો રહે. અને સ્વામી કહે છે કે થોડું આપે તે ઠીક, કેમ? તો કે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ભગવાનનો ભક્ત છે. તમે રામાયણ વાંચો, મહાભારત વાંચો, ઉપનિષદો વાંચો, વચનામૃત સ્વામીની વાતો, જીવન ચરિત્ર, કોઈ પણ સારા ગ્રંથ તમે વાંચો, એમાં ભગવાનનો જે સાચો ભક્ત છે ને, શ્રીજી મહારાજે પણ મધ્યના એકસઠમાં વચનામૃતની અંદર કીધું કે ભગવાનના ભક્તએ રોજ સવારે ઉઠીને ભગવાનના પ્રાર્થના કરી, ભગવાન મને દુઃખ આપો. કેમ?
તો કે ભગવાન જેટલું જેટલું મને દુઃખ આપશે એટલું ભગવાન વધારે મને વશ થશે. ભગવાન આપણને વશ થાય પછી બીજું શું જોઈએ? તો આ ભગવાનનો ભક્ત, ભગવાનનો ભક્ત હંમેશા ભગવાન પાસે દુઃખ માગીને એક સાચો ભક્ત છે. નચિકેતા એ યમરાજ પાસે ગયા, યમરાજ એને લોભ પ્રલોભન આપ્યું કે તું માગ એટલા હાથી ઘોડા આપું, તું માગ એટલી સમૃદ્ધિ આપું, તું માગ એટલો પૈસો આપું. પણ નચિકેતા એકના બે નહીં થયા. છેલ્લે યમરાજે એને કહ્યું કે હું તને આ ભરતખંડનો રાજા બનાવી દઉં, તો પણ નચિકેતા ના પાડે છે યમરાજને. કેમ? તો યમરાજને કહે છે કે આ ભગવાનનું જે આત્મા અને પરમાત્મા આગળ આ સમૃદ્ધિની કોઈ કિંમત. જો આ ભગવાનનો ભક્ત ભગવાન પાસે આત્માને પરમાત્માનું જ્ઞાન માગે છે. ગુણાતીતાનંદ સ્વામી ભગતજી મહારાજને શું કહ્યું કે લો આ સાઠ હજાર રૂપિયા, આને શહેરમાં જઈને કમાજો. ભગતજી મહારાજે શું કહ્યું ગુણાતીતાનંદ સ્વામીને કે તમે મને આ સાઠ હજાર રૂપિયા આપશો તો બહુ બધું મોટા શહેરની અંદર જઈશ, કરકું કરીશ કે લગ્ન કરીશ, કમાઈશ, પણ કોઈ મોટા એવી કલમ નથી લખી કે આમાં સુખી થાય. હા, હવે તમે પૂછો, પૂછું તમને સુખી છો કે દુખી? હે, લાગે છે બીજી વાર અહીંયા આવવા જેવું? હે ને પેલો વચ્ચે પેલું આવ્યું હતું ને પેલું ટ્રમ્પનું ને, બધા લગ્ન થાય ત્યારે કે સાત જન્મ ભેગા ને ભેગા રહે. કેમ? તો કે આ અમેરિકામાં બધા લગ્ન કરે ને એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, બે વર્ષમાં એનો પ્રેમ પતી જાય, એટલે એ લોકોને સાત જન્મની જરૂર ન પડે. અને ઇન્ડિયામાં તો બધાને એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે, ખબર નહીં સાત જન્મથી પૂરો જ ન થાય, એટલે પૂરેપૂરો પ્રેમ કરે તો આનું આજ પાછું પાત્ર આવશે બીજું. તો નક્કી તમારે કરવાનું, નક્કી તમારે. પણ જો આ લખે છે કે કોઈ મોટાએ કલમ નથી લખી, ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી પાસે શું માંગ્યું કે મારો જીવ સત્સંગી થાય, મને તમે એવું જ્ઞાન આપો અને તમારું ઘર બનાવો. જો આ મોટા પુરુષ પાસે, ભગવાન પાસે, સંત પાસે, સત્પુરુષ પાસે શું માગવું જોઈએ એ આપણને શીખવે છે. ભગવાનનો ભક્ત તો દુઃખ જ માગે, કારણ કે આ લોક દુઃખદાયી છે. ભગવાનનો ભક્ત દુઃખમાં જેટલું ભગવાનનું ભજન થાય ને જાય. કુંતાજી ભગવાનના ભક્તને પૈસા મળે ને તોય છોડી દે, ત્યાગ કરે. કુંતાજી માટે કહેવાનું કે ભગવાન સાથે જ્યારે પાંડવો વનની અંદર હતા, ભગવાન સાથે હતા, સમાગમ કરતા, ભગવાન કીએ પ્રમાણે કરતા, પરંતુ મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું અને સમૃદ્ધિ પાછી આવી, રાજ્ય મળ્યું, ભગવાન ત્યાં હાજર હતા, તો પણ ભગવાનના દર્શન કરવા માટે પણ કુંતાજી નવરા પડતા નતા.
અને પછી ભગવાને જોયું કે આ લોકોને મારી જરૂર નથી, ભગવાન દ્વારકા જવા તૈયાર થયા. એ વખતે કુંતાજીને ખબર પડી, તારે દોડતા દોડતા એ ભગવાન કૃષ્ણ પાસે આવ્યા અને પગે લાગે અને પગમાં પડીને આજીજી કરીને ભગવાનને શું કહ્યું? જે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે કે કુંતાજી દુઃખ માંગ કી લીનો, એહી ભક્ત કી રીત વે, વિષયાનંદ ન ચાહે સુપન મેં, જાકી પ્રભુ પ્રીત. ભગવાનનો ભક્ત ક્યારેય ભગવાન પાસે સમૃદ્ધિ ના માગે, દુઃખ માગે. અને આપણને બધાને અનુભવ છે અહીં બેઠેલા. હા, બે વર્ષ પહેલા બધાને ભગવાન અનુભવ કરે એમ શેમાં? બોલો જોરથી, શેમાં? કોરોના. અત્યાર સુધી આમ તાળી પડાય પડે તૂટી ગયા, મારે ટાંકી પડી ગયા, હાથમાં ફરફોલા પડી ગયા. કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, મરી જાઉં મેરીને ધનમાર, અંતકાળે કોઈનું નહીં. આ કોરોનામાં બધાને આમ ભગવાન આમ પટ્ટી બતાવી દીધી. અને કેટલું આમ લાખ લાખ બબે લાખ પગાર હોય, સારી કંપની હોય, સો સો વીઘા જમીન હોય, કોરોના થાય ને તો રૂમમાં પૂરતે. બોલો, આ બધું આવ્યો તો કોરોના નહોતો? હે, કોરોના રૂમમાં પૂરતે અને પાછો રૂમમાં બેઠો બેઠો ઝાડુ મારતો હોય, બોલો. હા, કપડા ધોતો હોય અને એમાંય પાછું ઓલું નાનું ટાબરિયું રમતું રમતું જાય ને પેલી રૂમમાં, એ નાનો ના તારા બાપાને કોરોના. તે લગ્નમાં તો કસમ ખાધી હતી ને, જીએંગે સાથ મરેંગે સાથ, મારા વાલા કોઈ અડે નહીં. અનુસૂચિત જનજાતિના માણસ ને એમાં ધક્કો મારે. આવું થતું તો તમારા બાજુ કોરોના? હે હે આવું થાય? આ બધા કોઈ એમ અડે નહીં. દીકરો એને બાપને ના અડે, બોલો, જન્મદાતા ના અડે. કેમ? કોરોના થઈ જાય. કેમ? ઈ ભલ મેળો મારે મરવું. અડે નહીં. જ્યાં દુનિયા આવી છે દુઃખદાયી છે, કોઈ આપણું નથી. ભગવાનને સંત એવા છે કે જે આપણું છે, જે આપણા માટે જીવે છે અને સદાય આપણા માટે પ્રાર્થના કરે ને અહીંયા બેઠા છે સત્સંગમાં, એમાં અનુભવ છે કે આ સત્પુરુષે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ કેટલે આપણા માટે પ્રાર્થના કરી છે, કેટલું આપણું ધ્યાન રાખે છે. ભગવાનને જે આપણા કોઈ આમ લોહીના તરીકે ગણો કોઈ સગા આપણા નહીં, છતાં પણ આપણને સતત આપણું ધ્યાન રાખે. તો ગુણાતીતાનંદ સ્વામી આ સમજાવે છે કે ભગવાનનો સાચો ભક્ત હોય એ ક્યારેય ભગવાન પાસે સમૃદ્ધિ ન માગે, હંમેશા દુઃખ માગે. ને અહીંયા બેઠેલા બધા કોરોનામાં ઘરમાં બેઠા બેઠા શું કરતા? માળા જ કરે, પ્રાર્થના કરે, હા, અક્ષરદેવની માનતા કરે, મન કોરોના નથી, સમને સમને હું સો મહાપૂજા કરી દે, સમને સમને હજાર પ્રદક્ષિણા કરી દે. છ મહિના સુધી તો બોલો અક્ષરદેરીમાં સ્ટોક થઈ ગયો તો માણસ, આમ તારીખો પડે, હા, પ્રદક્ષિણા ટાઈમ ન મળે એટલા માણા પ્રદક્ષિણા. કેમ? તો કે કોરોના માની.
જેટલું ભગવાન અહીંયા બેઠેલામાં બધાને ઘરમાં તો કોરોના, બીજું કંઈક દુઃખ આવ્યું, પહેલું શું કરીએ? ભગવાનનું ભજન. પહેલું શું કરે? માળા લે, પ્રદક્ષિણા કરે. એ છોકરો દસમા બારમા પરીક્ષા આવે, ખબર હોય કે આપણા પાત્રમાં કઈ નથી, આ અવડન ડાટા કાઢે એવો છે, ભગવાન પ્રાર્થના કરે પાસ થઈ જાય તો આગળ હાલે. કઈ આઈટીઆઈ તો કરશે, બીજું તો શું કરે? હા થાય. જો દુઃખ આવે ત્યારે અહીં બેઠેલા બધાને આપણને વધતા ઓછા પ્રમાણમાં અનુભવ છે કે જ્યારે દુઃખ આવ્યું ત્યારે ભગવાનનું ભજન થયું. તો પહેલેથી શું કામ ન માગીએ ભગવાન પાસે દુઃખ? હા, ભગવાન પાસે દુઃખ માંગીએ, ભગવાન આપતા નથી, એ તો આપણા કર્મને પ્રમાણે એ આપણને મળે છે. પણ ભગવાન પાસે જેટલું દુઃખ માંગે એટલું ભજન વધારે થાય, જેટલું ભગવાનનું ભજન વધારે થાય એટલું ભગવાન આપણને વશ થાય. તો ગુણાતીતાનંદ સ્વામી આપણને વર્ષોથી જ મનની અંદર પ્રશ્ન છે કે ભગવાન પાસે આટલું માગવા છતાં પણ કેમ ભગવાન આપણને સમૃદ્ધિ નથી આપતા? એનું કારણ આ છે કે જો ભગવાન આપણને સમૃદ્ધિ આપે તો પછી એમાંથી મોટો અનર્થ થાય. જો ભગવાનના ભક્તને સમૃદ્ધિ આપે તો વિષયની અંદર લેવાઈ જઈએ, અને ભગવાન જો આપણે સમૃદ્ધિ આપે સત્સંગમાંથી આપણે પડી જઈએ. એટલે ભગવાને આપણને જેવા રાખ્યા છે એમાં રહેતા શીખીએ અને એમાં રહીને જેટલું ભગવાનનું ભજન થાય એટલું આપણે કરીએ તો ભગવાનના સંતનો આપણા ઉપર રાજીપો થાય અને છેલ્લે આપણને ભગવાન પોતાના ધામની અંદર લઈ, કારણ કે શ્રીજી મહારાજનું વચન છે કે અંતકાળે મારા જનને જરૂર તેડવા આવું. આ ભગવાનનું પોતાનું બિરુદ છે, તો એ ભગવાન આપણને લઈ જાય. તો મહારાજ સ્વામીના ચરણોની અંદર પ્રાર્થના કરીએ કે આપણને દિન પ્રતિદિન ભગવાનની અંદર પ્રીતિ થાય. જેમ બને એમ ભગવાન પાસે સવારમાં ઉઠીને આ જ માગીએ કે ભગવાન વધારે આપણને દુઃખ આપે, જેથી કરીને ભગવાન વધારે વશ થાય, અને ભગવાન વશ થાય તો આપણને પોતાના ધામની અંદર લઈ જાય, તો એવા ભગવાનને આપણે વશ કરી શકીએ. એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan bhagaban.